તો આપણું બાઇક નીકળી ગયું છે, આપણે રિક્ષા લઈ જવાનું છે. તો આપણું બાઇક ગઈ ઘરે. તો ગાઈસ, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે હાઈવે પર ને હાઈવે પર આપણે ચમ જવાના છે, તો મારા વિડીયો બનાવી રહેજો એન્ડ તક. તો તમને બતાવીશું કે આપણે હાઈવે પર કેમ જવાનું છે. હિતેશ ડ્રાઈવર થઈ ગયો. જુઓ મિત્રો, હિતેશ હવે રિક્ષા શીખી જાય છે. હિતેશને ઓછી ફાવા એટલી બધી નહીં આવડતી, પણ તો પણ ટ્રાય કરે છે શીખવાની. તો ગાઈસ, આપણે જ્યોતિનગર પહોંચી ગયા છે અને જ્યોતિનગરથી પહોંચીને આપણે જવાનું છે અમારા મોટા ભાઈ બાજુમાં. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો જુઓ મિત્રો, આપણે કાળુભાઈની ગેરેજ પર પહોંચી ગયા છે. કુળદેવી ગેરેજ છે એમનું નામ. અને મિત્રો, આપણે મોટા ભાઈને લઈને આપણે શોરૂમ પર જવાનું છે કે એમને બધી માહિતી ખબર હોય છે બાઇક વિશે, એટલે આપણે એમને લઈને જઈશું આપણા શોરૂમ પર મોટા ભાઈને.
તો મિત્રો, અમે આવી ગયા છીએ અમારા મોટા ભાઈની દુકાન પર, એટલે ગેરેજમાં. તમે બતાવો તેમની ગેરેજ સામે રહી ગયો.
તો મિત્રો,
તો આજે આપણે જવાનું છે આપણું નવું બાઇક લેવા. માં ભગવતીમાં જવું ખોડલના આશીર્વાદથી આજ નવું બાઇક લેવા જવાનું હોય. તો જુઓ, સામે રહી મારા ભાઈની ગેરેજ, આ દિલીપ.
તો મિત્રો, આપણે આવી ગયા છે શોરૂમ પર અને હિતેશને આપણું પહેલું બાઇક ગમે છે, પણ એ ખાલી રંગનું અને દેખાવનું સારું લાગે છે. અને બીજા નંબરનું જે બાઇક રહ્યું એ તાકાતદાર, મતલબ ખેતીવાડીવાળા બધા ઉપયોગ કરે છે. જે બીજા નંબરનું બાઇક રહ્યું હીરો હોન્ડા, એટલા માટે આપણે એ બાઇક પસંદ કર્યું છે. અને આપણે જો પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે આપણે બાઇક લેવાની, એટલે બાઇક લેવા માટે બધા જુઓ મિત્રો, ચર્ચા ચાલુ થઈ ગઈ છે સામે. અને આપણે શું કેટલા પૈસા ભરવાના અને કેવી રીતે પ્રોસેસ ચાલુ છે એ આપણે એપલ ઓટો કેરમાં આવી ગયા છે. સામે જોઈ શકો છો શોરૂમ. અને આપણે પ્રોસેસ પત્યા પછી આપણે તમને આગળ વિડીયોમાં બતાવીશ કે આપણે બાઇકના વિશે આપણે શું શું અંદર જાણવાનું છે. અને મિત્રો, જો પપ્પા લોકો અને મોટા ભાઈ બધો પ્રોસેસ માટે વાતચીત કરતા કરે છે બધા. તો ગાઈસ, આપણે હિતેશને બાઇક પસંદ આવી ગયું છે. તમને બતાવી દઉં કયું બાઇક આપણે લેવાનું છે. તો જુઓ મિત્રો, આ પહેલા નંબરનું ના બીજા નંબરનું જે પડ્યું ને સ્પ્લેન્ડર, તો એ રીતે મિત્રો આપણે બાઇક લેવાનું છે, બરાબર. તો આપણે બધું પટાઈ દીધું છે અને હવે આપણે ખાલી બાઇક બાજુ ફોટો બોટો પડાવીને પછી આપણે બાઇકને ચાવી આપી દઈશું, પછી આપણું બાઇક અમારું થઈ જશે, બરોબર? તો ચલો આપણે અંદર જઈને હિતેશને આપણે અંદર બેઠા છીએ અહીંયા આપણે. તો ચલો આપણે જઈશું અંદર. તો ગાઈસ, આપણે 4 વાગ્યાના અહીંયા આવીને બેઠા છીએ અને હાલ વાગ્યા છે 6:30 વાગી ગયા છે અને હજુ કે બાઇકની પ્રોસેસ ચાલુ જ છે મિત્રો, કેમ કે આપણે ડોક્યુમેન્ટ અમુક લાવવાના છે એટલે બાકી છે.
તો ગાઈસ, 7 વાગી ગયા છે ને હજી સુધી અમે અહીંયા જ બેઠા છીએ બાઇકના બાજુમાં. આપણે બાઇક પણ લેવાનું છે અને જુઓ, આ બધા હિતેશના બધા બેઠા. અને મિત્રો, હજી વાર છે તો 10 મિનિટ પછી સર્વિસ કરવાનું છે બાઇક થોડું, તો પછી આપણે સર્વિસ કરાવીને પછી આપણે જઈશું ઘરે.
એટલે આપણે ઘરેથી આધાર કાર્ડ બધા વોટ્સએપ પર મંગાવી દીધા છે અને વોટ્સએપ પર આધાર કાર્ડ આવી જશે એટલે આપણે બાઇકનું કામકાજ ચાલુ થઈ જશે, બધું પ્રોસેસ આગળ ચાલુ રહેશે.
તમારે વિડીયો બને રહેજો. આપણે કાલ સવારે મુહૂર્ત પણ કરવાનું છે, તમને બતાવીશું. આપણે ડોક્યુમેન્ટ લાવવાના હતા, તો
તો મિત્રો જો હિતેશનું આધાર કાર્ડ બધું આવી ગયું છે ને આપણે પૈસા ભરવાના છે, આપણે પૈસા ભરી દે અને હિતેશ પૈસા ભરવા માટે ચાલુ થઈ ગયો છે સામે બેસવા માટે.
રજીસ્ટર કરવાનું આપણે ડોક્યુમેન્ટ રજીસ્ટર કરે છે.
અને મિત્રો જુઓ આપણે સામે બાઇક પડ્યા, આ જો દીપકના જો મચ્છર કરડી, મચ્છર ઉડાડે.
કેટલા વાગ્યા? દુકાન તો મચ્છર કરડી છે, લાઈટ પડી છે તો મચ્છર કરડી છે.
અને આ બાજુ જુઓ મિત્રો પ્રોસેસ ચાલુ હિતેશના આપણે બાઇક લેવાની. તો મિત્રો 7 વાગી ગયા મિત્રો, જુઓ બાઇક લેવામાં તો જુઓ, અને આપણે બાઇકની ચાવી 7 વાગે મળી મને જુઓ. અને આપણે હિતેશના ફોટો પડવાનો હતો એટલે દીપક ફોટો પાડે છે અને હું વિડીયો કેપ્ચર કરું છું સામે. તો આપણે હિતેશના બાઇકની ચાવી મળી ગઈ છે એટલે હિતેશ આપણે ખુશ થઈ ગયા. અને આપણે મોટા ભાઈ હવે ઘરે લઈને બાઇક લઈને નીકળી જાય છે, કેમ કે અમારે ના ચલાવાય, કેમ કે હજી મુહૂર્ત નથી કર્યું એટલે આપણે હિતેશના હાથનું મુહૂર્ત છે એટલે હિતેશ બાઇકને ના ડીકે હાલ હતી. તો મોટા ભાઈ ઘરે જવા નીકળી ગયા છે અને અમે એમની રિક્ષા લઈને આવશું. તો ગાઈસ, તમે હોજના અમે 4 વાગે આવ્યા હતા અને 4 વાગે આવેલા અમે 8 વાગે હવે ઘરે જઈએ છીએ. જુઓ તમે હાઈવે પર જ છીએ.
અને મિત્રો જુઓ, આ છે અમારું હેલ્મેટ.
હેલ્મેટ આપ્યું છે આપણને. અને જુઓ આપણા હાઈવેનો નજારો છે મિત્રો. તો હવે જઈશું અમે ઘરે ને અમારે રિક્ષા લઈને ઘરે જવાનું છે, કેમ કે અમારે હાલ મુહૂર્ત હજી કર્યું નથી એટલે આપણે હિતેશના બાઇક ના ચલાવી કે બરોબર. તો આપણે હિતેશના બાઇક ના ચલાવવા એટલે આપણે મોટો ભાઈ કાળુભાઈને આપણે બાઇક લઈને ઘરે મોકલી દીધા અને અમે લોકો એમની રિક્ષા લઈને ઘરે પહોંચીશું, બરોબર.
આલી અને
તો મિત્રો આપણે કાલે સાંજે 8 વાગે ઘરે રાત્રે આવ્યા હતા બાઇક લઈને. તો અત્યારમાં સવારે વહેલા જુઓ મિત્રો, મુહૂર્ત વગર આપણે ઉપર એનો તડકો ના લાગે એટલે ઢોચી દીધું છે પેલું કોબળો, એને ઠંડી મંડી લાગે આપણા બાઇકને એટલે જો ઢોચી દીધું છે. અને હજી મુહૂર્ત કર્યું નથી, કેમ કે મુહૂર્ત જોવરાવા ગયા હતા એટલે આપણે બુધવારનું મુહૂર્તનું કીધું છે. બુધવારના સવારે વહેલા 8 વાગ્યાનું મુહૂર્તનું કરવાનું કીધું છે બાભણે, તે આપણે સવારના મુહૂર્ત કરશું 8 વાગે બુધવારના. ત્યાં સુધી બાઇક આપણા મોટા ભાઈના ઘરે જ પડી રહેશે. અને આ બાજુ મારું ઘર દેખાય સામે જુઓ, એટલે આપણે મોટા ભાઈના ઘરે બાઇક મૂકી દીધું છે. જીઓ શું કરવું જીયા? શું કરું? કમાય.
તો હિતેશ આપણે ઉઠી ગયો છે હાલ. ક્યાંનું હમણાં સુમિત? તો જો મિત્રો, પંખો પણ ચાલુ કર્યો. હા, પેલું કંગાર રખડે જો. સુમિત, અમાય આબુ આ રહ્યો અમાય. હાલું સુમિત, આ ઘઉં નહીં જોવાના. તો મિત્રો, આપણે બાઇક ઘરે લાવી દીધું છે અને વિડીયોને હવે આપણે એન્ડ આપીશું. તો મારો વિડીયો ગમે તો લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય જહુમા. અને આપણી કોઈ ઓકાત નથી, પણ આ જહુમાની દયા છે મિત્રો બાઇક લાવવાની. તો જય જહુમા. હવે વિડીયોને આપણે એન્ડ આપીએ.